મિત્રો, હમણાં જે તહેવારોના દિવસો ગયા એમાં જો તમારી પણ ટ્રેન ટિકિટ કન્ફર્મ ન થઈ હોય તો બિલકુલ ચિંતા ના કરો. આજે હું તમને એવી ત્રણ ટ્રીક કહેવાનો છું જેનાથી હવે આવનારા તહેવારોના દિવસોમાં તમારી ટ્રેનની ટિકિટ તમે એકદમ સરળતાથી કન્ફર્મ કરી શકો છો. ટ્રીક નંબર 1, રિઝર્વેશન 60 દિવસ પહેલાં ખુલે છે, એટલે કે તમારે તમારું કેલેન્ડર માર્ક કરીને તૈયાર રાખવાનું છે અને એ જ પ્રમાણે તમારે બુકિંગ કરવાનું છે. ટ્રીક નંબર 2, સ્પેશિયલ ટ્રેનોને ખાસ ચેક કરો, કેમ કે દર વર્ષે તહેવારોના દિવસોમાં ભારતીય રેલવે વિભાગ 6000 કરતાં વધારે સ્પેશિયલ ટ્રેનો તહેવારોમાં દોડાવતી હોય છે, જેમાં તમને સીટ એકદમ સરળતાથી મળી શકે છે. ટ્રીક નંબર 3, જો તહેવારો દરમિયાન ટ્રેનની સીટ કન્ફર્મ થવામાં ખરેખર સમસ્યા લાગતી હોય તો તમારે થોડું ફ્લેક્સિબલ થવું પડશે. જો શક્ય હોય તો તમારી યાત્રાને બે ભાગમાં વહેંચી નાખો, જેમ કે અમદાવાદથી મુંબઈની સીધી ટિકિટ ન મળતી હોય તો અમદાવાદથી સુરત અને સુરતથી મુંબઈ. આમ કરવાથી થોડો સમય ચોક્કસ લાગશે, પણ ટિકિટ તો કન્ફર્મ થઈ જ જશે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.